નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ ડીવી health hub પર. આજે આપણે એવા મહત્વપૂર્ણ અને ખૂબ જ પૂછાતા પ્રશ્ન વિશે વાત કરવાના છીએ અને સવાલ એ છે કે વજન ઓછું કરવા માટે રાત્રે કેટલા વાગે ભોજન લેવું જોઈએ? આ પ્રશ્ન ઘણીવાર મને પણ ઘણા બધા લોકો પૂછતા હોય છે અને તમે પણ આ પ્રશ્નો સાંભળ્યા હશે અને ઘણા બધા લોકોએ તમને પણ પૂછ્યું હશે કે ખરેખર વજન ઓછું કરવું હોય તો રાત્રે કેટલા વાગે જમવું જોઈએ? જો તમે પણ આ પ્રશ્નનો ઉત્તર શોધી રહ્યા હોય તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે. એને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમને ખ્યાલ આવે કે ખરેખર આપણે કેટલા વાગે જમવું જોઈએ. અને હા, આ વિડીયો એવા મિત્રોને જરૂરથી શેર કરો કે જેઓ વજન ઓછું કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. તો વાત કરીએ વજન ઓછું કરવા માટે ખરેખર કેટલા વાગે જમવું જોઈએ. સૌથી પહેલાં તો વજન ઓછું કરવા માટે આપણે ખાવા ઉપર ફોકસ કરતા હોઈએ છીએ, તો ઓફકોર્સ ખાવાનું જેટલું મહત્વપૂર્ણ છે એનાથી પણ વિશેષ મહત્વ કયા ટાઈમે ખાવું એનું છે. એટલે આપણને એ પ્રોપર નોલેજ હોવું જોઈએ કે આપણે કેટલા વાગે નાસ્તો લેવો જોઈએ, કેટલા વાગે જમવું જોઈએ, બપોરના ભોજનમાં શું લેવું જોઈએ અને સાંજના ભોજનમાં શું લેવું જોઈએ, ત્યારે આપણે પ્રોપર weight loss કરી શકીએ છીએ. અને weight loss કરવા માટે જો આપણે સાંજના ભોજન ઉપર ધ્યાન આપીશું તો આપણું weight loss જે છે એ સારી રીતે અને સસ્ટેનેબલ થશે. તો સાંજે આપણે કેટલા વાગે જમવું જોઈએ? તો વૈજ્ઞાનિક સંશોધન અનુસાર એવું કહેવાય છે કે સાંજનું ભોજન આપણે વજન ઓછું કરવું હોય કે હેલ્ધી રહેવું હોય તો સાંજનું ભોજન સૂર્યાસ્ત પહેલા એટલે કે 6 થી 7ના સમયની અંદર કરી લેવું જોઈએ. જો આપણે એટલું વહેલું ભોજન કરીશું તો એ ભોજન આપણું સારી રીતે ડાયજેસ્ટ થાય છે. અને જો આપણે રાત્રે 5 વાગ્યાની જગ્યાએ 9 વાગે જમીશું તો આપણા શરીરની અંદર એની ઘણી બધી ઇફેક્ટ થતી હોય છે. આપણે 5 વાગ્યાની જગ્યાએ 9 વાગે ભોજન લઈએ છીએ તો એના કારણે આપણા સ્વાદુપિંડની પ્રક્રિયા છે એ બિલકુલ સ્લો થઈ જાય છે અને એના કારણે મેટાબોલિઝમ પણ સ્લો થઈ જાય છે અને આપણું વજન ઓછું થતું નથી, ઉલટું વધતું જાય છે. રાત્રે આપણે ભોજન જલ્દી કરતા નથી તો એના કારણે આપણી પાચન શક્તિ જે છે એ નબળી પડે છે, કેમ કે રાત્રે પાચન ક્રિયા બિલકુલ ધીમી થઈ જતી હોય છે અને રાત્રે આપણે જે ખાઈએ છીએ એ આપણા શરીરના અવયવોએ એને પચાવવા માટે કામે લાગવું પડતું હોય છે અને એ સારી રીતે ડાયજેસ્ટ કરી શકતું નથી અને એના કારણે આપણને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત આવી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. તો આપણે વહેલા ભોજન લઈશું તો આ બધી સમસ્યાઓથી આપણને છુટકારો મળશે, કેમ કે ભોજન જે છે એ આપણે સૂર્યાસ્ત પહેલાં લઈશું તો આપણા જે પાચન તંત્રના દરેકે દરેક અવયવો છે એને પણ થોડો રેસ્ટ મળશે. બાકી આપણે સાંજે લેટ નાઇટ ખાઈએ છીએ તો એના કારણે આપણા પાચન તંત્રના દરેકે દરેક અવયવો કામે લાગેલા હોય છે. ભલે આપણે ઊંઘતા હોઈએ પણ એમને એમનું કામ કરવું પડતું હોય છે અને જેના કારણે આપણા ડાયજેશન, પાચન તંત્રના જે અવયવો છે એને રિલેક્સેશન મળતું નથી અને એના કારણે મેટાબોલિઝમ સ્લો થાય છે અને વજન વધતું જાય છે. રાત્રે આપણે મોડા ભોજન કરીએ છીએ તો એના કારણે આપણી ઊંઘમાં પણ ખલેલ પહોંચે છે, ઊંઘ આપણને બરાબર આવતી નથી અને આપણે એના કારણે ઘણા બધા પ્રોબ્લેમો સર્જાતા હોય છે. અને રાત્રે આપણે મોડે ભોજન લઈએ છીએ તો એના કારણે આપણી યાદ શક્તિમાં પણ ઘટાડો થતો હોય છે, એટલે કે એની અસર આપણી મેમરી ઉપર, આપણા મગજ ઉપર થતી હોય છે. તો મગજને એકાગ્ર રાખવું છે, એક્ટિવ રાખવું છે, તો એના માટે પણ આપણે સૂર્યાસ્ત પહેલાં ભોજન લેવું એ ખૂબ જ ફાયદાકારક છે. અને વજન ઓછું કરવા માટે તો ઓફિસલી આપણે સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લેવું જોઈએ. હવે સૂર્યાસ્ત પહેલાં ઘણા બધા લોકો કહેતા હોય છે કે અમે સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લઈએ છીએ, પણ રાતનું ભોજન કેવું હોવું જોઈએ એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ભલે આપણે રાત્રે વહેલા જમી લઈએ છીએ પણ સાંજનું ભોજન જે છે એ આપણું બિલકુલ લાઇટલી, એટલે કે નોર્મલ ભોજન હોવું જોઈએ. ઘણા બધા લોકો નોર્મલ ભોજન જેમ કે રોટલી, શાક, દાળ ભાત આવું ખાતા હોય છે. તો આ ભોજન જો આપણે લઈએ છીએ તો એ બિલકુલ ઓછું, એટલે કે જેટલી આપણી ભૂખ છે એના કરતાં 30% આપણે ભોજન ઓછું લેવાનું છે, એટલે કે 70% આપણે ખાઈશું અને 30% ભૂખ્યા રહીશું તો એ આપણા માટે બેસ્ટ છે. અને સાંજનું ભોજન બને એટલું હળવું, એટલે કે તમે સૂપ છે અથવા તો કોઈ જ્યુસ છે અથવા તો બીજું કોઈ એવી મતલબ એવી સબ્જી છે કે જેની અંદર લો કેલેરી છે અને હાઈ પ્રમાણમાં તમને nutrition મળે છે, એવી વસ્તુ સાંજે આપણે લેવી જોઈએ. એટલે કે લો કેલેરીવાળો આપણે ખોરાક લઈશું તો એના કારણે આપણને ઊંઘ પણ સારી આવશે, ડાયજેશન પણ સારું રહેશે અને આપણા જે પાચન તંત્રના અવયવો છે એને પણ થોડો રેસ્ટ મળશે અને એના કારણે આપણું મેટાબોલિઝમ બૂસ્ટ થશે અને વજન ઓછું કરવામાં આપણને ઘણી બધી સરળતા રહેશે. અને હા, એકલું વજન ઓછું કરવા માટે જ રાત્રે વહેલા ભોજન કરવું જોઈએ એવું નથી. આપણે હેલ્ધી રહેવું છે તો ખરેખર આપણે સૂર્યાસ્ત પહેલાં ભોજન કરી લેવું જોઈએ. કેમ કે અત્યારના મોટા ભાગના લોકોની હેબિટ રાત્રે મોડા સુધી એ લોકો ખાતા નથી અને રાત્રે ઘણા લોકો તો 10-11 વાગે ભોજન લેતા હોય છે અને રાત્રે 10-11 વાગે ભોજન લઈ અને આપણે સીધા સૂઈ જતા હોઈએ છીએ. આપણી કોઈ એવી ફિઝિકલ એક્ટિવિટી નથી હોતી. ઘણા લોકોનું એવું પણ કહેવું છે કે અમે રાત્રે 9 વાગે ભોજન કરીએ છીએ પણ અમારો ઊંઘવાનો સમય 12 વાગ્યાનો છે, તો પણ એ તમારા માટે સારું નથી. ભલે આપણે જમ્યા પછી 3 કલાકની ગેપ હોવી જોઈએ ઊંઘવામાં, એ ખરેખર રૂલ્સ સરસ બેસ્ટ છે અને એ પ્રૂવ પણ થયેલું છે. પણ આપણે રાત્રે ભોજન લઈએ છીએ મોડેથી, તો એ ખરેખર આપણા શરીરમાં સારી રીતે ડાયજેસ્ટ થતું નથી અને એ સારી રીતે ડાયજેસ્ટ થાય એના માટે આપણે સૂર્યાસ્ત પહેલાં ભોજન લેવું ખૂબ જરૂરી છે. કેમ કે રાત્રે આપણી પાચન શક્તિ બિલકુલ સ્લો હોય છે, કેમ કે સૂર્ય અને આપણી પાચન શક્તિ બંનેને કનેક્શન છે. જેમ સૂર્યોદય થાય છે, સૂર્ય ઉદય થાય છે અને 12 વાગે 1 વાગ્યા સુધીમાં આપણી પાચન શક્તિ પૂરજોશમાં, મતલબ ફાસ્ટ હોય છે અને જેમ જેમ સૂર્ય અસ્ત તરફ થતો હોય છે એમ એમ આપણી પાચન શક્તિ મંદ થતી હોય છે. એટલે ખરેખર આપણે જો રાત્રે ભોજન લેવું હોય તો બિલકુલ હળવું ભોજન લેવું જોઈએ અને સૂર્યાસ્ત પહેલાં આપણે ભોજન લઈ લેવું જોઈએ, જેથી આપણને બીજી મુશ્કેલીઓ ના આવે. અત્યારે આપણે મોટાભાગના લોકો રાત્રે મોડેથી ખાતા હોય છે, એના કારણે એમને cholesterol, heart related problem, gas, acidity, કબજિયાત, બ્લોટિંગ આવા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. અનિદ્રા, રાત્રે મોડા સુધી ઊંઘ નથી આવતી. તો આ બધા પ્રશ્નોથી ખરેખર આપણે છુટકારો જોઈતો હોય તો એક વખત આપણે આપણો ખાવાનો ટાઈમિંગ ચેન્જ કરીને જોવું જોઈએ. સવારે આપણે કેટલું રિલેક્સ મહેસૂસ કરીએ છીએ એ આપણે ખુદ અનુભવ કરીશું તો જ ખ્યાલ આવશે. ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે રાત્રે ભોજન ના કરીએ તો અમને રાત્રે ઊંઘ આવતી નથી. એક બે દિવસ એવું લાગે, પછી સવારે તમે એકદમ ફ્રેશ મહેસૂસ કરી શકશો કે રાત્રે આપણે બિલકુલ લાઇટલી ભોજન લઈએ છીએ અને એ પણ સૂર્યાસ્ત પહેલાં લઈ લઈએ છીએ તો આપણને ઘણી બધી ફ્રેશનેસ અને એનર્જી મહેસૂસ થતી હોય છે. તો ખરેખર વજન ઓછું કરવું છે તો આપણે ખાવાનો ટાઈમ પણ ફિક્સ કરવો ખૂબ જરૂરી છે. સમયસર આપણે નાસ્તો કરી લઈશું, સમયસર આપણે ખાવાનું ખાઈ લઈશું તો જ આપણું વજન જે છે એ ઓછું થવામાં આપણને મદદ મળશે, નહીં તો આપણું વજન વધશે, સાથે સાથે ચરબીનું પ્રમાણ પણ આપણા બોડીમાં વધતું જશે. તો આ બધા જ પ્રશ્નોનું સમાધાન જોઈતું હોય તો આપણે આપણી લાઈફસ્ટાઈલમાં થોડોક ચેન્જીસ લાવવાની જરૂર છે. વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવા જ અવનવા વિડીયોની માહિતી મળતી રહે. અને તમે કોઈ અલગ એવા ટોપિક પર વિશેષ જાણકારી માંગતા હો તો તમે કમેન્ટમાં જરૂરથી જણાવો, જેથી અમે તમને એના વિશે માહિતી પ્રોવાઈડ કરી શકીએ. અને આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ અને જે લોકો weight loss માટે પ્રયત્નો કરી રહ્યા છે એમને જરૂરથી શેર કરો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી કુછ કર દિખાઓ એસા કે લોગ બનના ચાહે આપકે જૈસા.